અલે લે, મોટા દેખાઈ યાર ઈંડા ને શું કરું? મારા માધો નહીં આવ્યો ને ચક્કુ નહીં આવ્યો ને શું કરું? મેં તો જોઈ પછી તમે જવા દે ગૌવારા. અલે બોર ચાલુ હ ને શું કરું? ના હું કહું શું કરું? પેલા ખેતરમાં જે ના દે પછી ના આવું. માધાની વરિયાળી ને ઘઉં બહુ છે ત્યાં હા ને મારે જા દે પેલી કો આ લે માધા સારું આવે તો જા દે. બટ્ટા બટ્ટવાયો હ ને શું કરી લે વાઢાય તો બટ્ટવાયો હે. કો કરવું પડશે. હમ માથો નહીં દેખાતો માથો કોક કરું તો પડશે. બે ત્રણ બટા લઈ લઉં નહીં ચાલ કરું બહુ ઠેલી ખાલી ખાલી લઈ હમણાં લઉં હેરા પછી તમે જઈને આવું. લે મારા ઘઉં ને એના ત્યાં મારા ધાને કેવા ઘઉં થયા, મોટા ઘઉં થયા. શું કરવું પડશે આજ? લે લે બોર ચાલુ માં તો નાવશે નાવા જવા દે અને તાપે પર હ. લે હું તો નાવા જાઉં. લે શું કરું? બોર બોર ચાલવા તું મારા ધાન અને ચકુદાને ફોન કરવા દે. હલો ચકાનો
હા. બોરબા છે સકાટ આ હેડે હું.
ચાલુ બોલે ને પરીએ નાવા.
હા તે આવો આમાં છે સકાટ આવું હન પણ.
ના ના પાંચ જ મિનિટ થાય એવી ના હોય એમાં.
હાર હેરો આવું.
હારે હલો માધા
હા બોલ.
ચકાના
હા બસ ખેતરમાં હતો, ઘઉં જોવા આવ્યો તો પાણી પાવાનું હે ને તે.
અત્યારે બોર ચાલે નાવા પડીએ.
ચાલુ હો, બોરમાં નાવાનું તો મજા આવે.
ઓવે ઓ ચકુ દાદો આવવાનો.
આવું હેડ તાન. હાર આવું હેડ.
હારું આવજે.
શેરે આઈને ઉભરી હન અમે જવું પડે બોર પર ના ભા. પેલા હરીડો હો તો ચોકન ના ગયા ફોન કરો. પેલા હરીડો હા કેટલા હો?
હા આવી ગયો.
હા હેડો કતે.
આવો આવો એટો
માધો આવે ના હજી માથા ફોન કરો યાર.
ઊભું કરો. હલો
હા બોલો.
ચકાનો
અલે આવું, આ પોકે બસ આવ્યો.
આવો જલ્દી આવો, બોર બંધ થઈ ગયા પછી.
હા પોકી ગયો. હા વાંકમાં પોક્યો.
હા આવે હે અમે બોર પર જઈએ.
હારું હેડો તાર.
હમ ના એ તો ખરા, પણ હારું અલી ડોહાન તરતા નહીં આવડતું, ડૂબી જ જવાનો નક્કી. આ તો એ કાઢવો જ પડશે ને મારે ના પડશે. એ આ તો નાયરા હ, મારે તો નહીં ના બોરે બહુ ઊંડો હ ને આ તો ડૂબાશે ને તરતા નહીં આવડતું. જવા દે મને ઘેર જવા દે.
હું કરું માથું મને છેતરી ગયો હા. એનો કઈ ધ્યાન આવી ગયો જો કઈ ખબર પડે. ચકુ તું તો પર
એ હું પેલા નો કૂદકો મારું હો.
મારશે એક વારો કિસકો.
હા લ્યો તા.
ઓય ઓય એ આવું લે, અરે ઓય લે
આવું
No, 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 no.
હવે ના તો જોઈ પાણી ચક્કા જેવું પાણી પી જાય.
અલી ડોહા આવું એ બાજ આવું.
આવા આવા આવી તો તમારે મોટી ડૂબકી, આ ડૂબકી મારા મોટી મોટી મારો આ તો તારા અરે આ કરાઈએ પેલો આ શું માં છે ને.
હા આવું ભૂલે થવાતું નહીં. લે રામજી મારો આવા. થયો હું ખબર આવા તો ખરી આવા નહીં લે.
આવો આવો
આવો આવો.
નાઈ નાઈ ના ભૂએ થાક્યો થાક્યો નાઈ નાઈ ને ભૂએ થાક્યો તારા મેલવાના ભરો કરજે, તારા મેલવાના ભરો થાક્યો નાઈ નાઈ ના ભૂએ થાક્યો. ગીજામાં તો પાણી ભરવાનું, ગીજામાં તો પાણી ભર.
ગોડાના ફરી અહીંથી કરતો કરે બધા બધા તું એ વાળી વાત કરે હે તો બોલ બોલ કરીને ખાવ પડે.
આવો
હા અરે
નાઈ
અત્યારે બહુ ચરી કરતો હતો અને દુબાઈ નાખું હું. હા પેલા ડૂબાતો નહીં.
ખબર પડે લે, શું કરે ખબર પડે?
શું કરું મને તે બોલતો દુબઈ જા હેડ.
આમ આમ
અલે ડુમકી તો મારો યાર. એટલે મને તો નેકળીને જવા દે પેલ બાદ અંદર. આ તો નેનો અવાજ કહેવાય, મોટા અવાજમાં પડે તો ખબર પડે. હજુ સાહેબ બાદ આવો પછી. મને તો મારવા દે. સારી મજા આવી હે નાવા દે. પેલો હલતો હતો તે બાદ જતો રહ્યો. તે દેખાતો નહીં, વચમાં તો દેખાતો જ નહીં. જોવા પેલો રહ્યો. હા હે વાંધો નહીં, પણ નાવા દો. પણ આ ઘણા દાડે નાવા મળ્યું છે. અલે બોરમાં તો નાવા મળતું નતું હું યાર. નાવા દો તો દેખાતો નહીં, તો બોલતો નહીં તો જોવા જવા દે. અલ્યા લે એ તો હું તો મરી ગયો. હા તો હું કર્યું? હા હમ મને તો નાખી જવા દો. હા ના મારે માથું ફોન કરશે, મને માથા ફોન કરવા દે, બોલાવા દે આ બાજુ.
હલો.
હા બોલો.
અરે માધા તો પેલો હરિદ્વાર તો મરી ગયો અધમાનો અધમા.
અલે હું વાત કરો?
સાચી વાત હે, ડૂબે મરી ગયો. હું તો પેલા પેલા અવાજમાં હતો યાર.
અલે ઉભા રહો, અલે ઉભા રહો, હું આવું આવું હાલ જ આવું, ઉભા રહો.
હાલ આવો તાન, હું ફોન મેલું.
સારું કે મુના જેવો પેલા ચક્કુ દાદા ને અલી ડોહો, અલી ડોહો બિચારો મરી ગયો બોરમાં બોરમાં. ચક્કુ દાદા નોમ આવશે, મારશો નહીં. જો હું નહીં જો પોલીસને ફોન કરું. ના પોલીસને ફોન નહીં કરું, એની ઉપર આવશે ને હું જતા બોર. અલે તને શરમ આવે લે, શરમ આવે.
અરે હા,
ઓય બિચારો અલી ડોહો મરેલો પડે ને તું ના પડ્યો હો. બાને કર, બાને કર, લે બાને કર, આમ બાને કર, બાને કર.
અરે એ તો મરી છે, મને ના હવા દે યાર. હું મને ના હવા દે યાર. હા ભરા.
લે પકડ પકડ, અલી ડોહાને બહાર કાઢી.
અલે પકડો પકડો, ભરા મારું યાર. હું યાર.
લે આ તો તારું પાડા જેવું શરીર. અલે આ મૂર્ખો તારો ના પડ્યો, અલી ડોહા લાશો પડી ના પડે. મૂર્ખા બાને કર લે, લે બહાર ને કર, પેલા અલી ડોહાને બહાર કાઢે મૂર્ખા.
અલે ના હવા દે કી યાર. હા ભરા ને આટલું ભરો.
અરે મૂર્ખા, અલે આ તો મૂર્ખો આરો પૂરેપૂરો. અલે આ સાઈડ કઢાય, આ સાઈડ.
અલે વાંધા યાર, એટલાથી ઘેરતા યાર તો યાર વાત કરે એ તો.
અલે કાઢો કાઢો મૂર્ખા.
હા યાર, હું અલે
એ ચકુ દાદા આ તો મરી ગયો હ, મરી ગયો નાખી જઈએ.
અલે કાઢો કાઢો. એ માધા, હું આવું તો બહાર જઈ લઈએ મને. ઓ
એ આ તો નેકળતો નહીં, એવું કરી નાખી જઈએ.
ના ના, તમે તમે ભરો, હું આવું કે મોણસને બોલાઈ.
ફરવા દે, ફરવા દે હોય. મારું નાખી દે તારે માણસને બોલાવા ચાલો પણ
મને જવા દે બોલાવા. આ નકા તો હરીડો હો, મારું નામ પડી જા. હા, રાખીને જતો રહો ઘેર. માધો આવી ગયો. હા, મને મને ના જવા દે ઘેર.
એ કેટલી વાર તો ચક્કુ દાદા આયા નહીં ઉઠી, મને તો લાગે નાખી ગયા. મને જવા દે, મને મારું કાલ ખોટું નોમ આવીને કરતા.